लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो gujarat के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को gujarat में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम gujarat में इनको हराने जा रहे हैं।
ગુજરાતમાં સત્તાથી દૂર રહેલી કોંગ્રેસ પાર્ટીને gujarat લોકસભા ચૂંટણીમાં એક સીટ મળતા હવે વિધાનસભા ચૂંટણીમાં પણ જીતની આશા જાગી છે. પરંતુ કોંગ્રેસ માટે પોતાની હારેલી સેના મોટો પડકાર છે, કારણ કે gujarat વિધાનસભામાં સતત હારતી કોંગ્રેસની સેના પણ હવે વિશ્વાસ ગુમાવી ચૂકી છે. ત્યારે gujarat મુલાકાતે આવેલા કોંગ્રેસ નેતા rahul gandhiએ પોતાની હારેલી સેનામાં નવા પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કર્યો હતો. 15 વર્ષ પછી ahmedabadના પાલડી સ્થિત rajiv gandhi bhavan પહોંચેલા rahul gandhiએ ફરી એકવાર ભાજપને હરાવવાનો રાગ છેડ્યો હતો. પાલડીમાં કોંગ્રેસ કાર્યાલયમાં સંબોધન કરતી વખતે rahul gandhiએ કાર્યકરોમાં જુસ્સો ભર્યો હતો અને કાર્યકરોને ડર્યા વગર ભાજપ સામે લડવાની હાકલ કરી હતી.
अब आपको डरना नहीं है, डराना नहीं है। इन्होंने हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है। चैलेंज क्या है? gujarat के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको gujarat में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो gujarat के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को gujarat में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम gujarat में इनको हराने जा रहे हैं। एक काम करना है आपको, आपको सिर्फ gujarat की जनता को सिर्फ एक बात बोलनी है, आपको डरना नहीं है। बिना डरे अगर आप बीजेपी से लड़ गए, चाहे आप किसान हो, मजदूर हो, छोटे व्यापारी हो, अगर gujarat की जनता बिना डरे लड़ गई, बीजेपी सामने नहीं खड़ी हो पाएगी।
gujarat મુલાકાતે આવેલા rahul gandhiએ ખુદ સ્વીકાર્યું હતું કે કોંગ્રેસમાં કેટલીક ખામીઓ છે. તેને સુધારવા માટેના પ્રયાસ અંગે વાત કરતા rahul gandhiએ કહ્યું કે કોંગ્રેસ હવે રેસના ઘોડાને રેસમાં દોડાવશે અને લગનના ઘોડાને લગનમાં દોડાવશે.
ये आप कभी-कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है।
तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें gujarat में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
Rahul ગાંધીનું આ વલણ એ દર્શાવે છે કે હવે ગુજરાતમાં જીત માટે તે કોઈ પણ બાંધછોડ કરવા નથી માંગતા. કોંગ્રેસ ફરી ગુજરાતમાં પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. મહત્વનું છે કે ભાજપ ગુજરાતમાં 1998થી સતત વિધાનસભા ચૂંટણી જીતતું આવ્યું છે અને 2022ની વિધાનસભા ચૂંટણીમાં વિક્રમી જીત હાંસલ કરી હતી. 182 બેઠકોની વિધાનસભામાં ભાજપે 156 બેઠકો જીતી હતી, જ્યારે કોંગ્રેસ માત્ર 17 બેઠકો પર જ જીતી શકી હતી. 2017ની વિધાનસભા ચૂંટણીની સરખામણીમાં કોંગ્રેસનું આ ખૂબ જ ખરાબ પ્રદર્શન હતું, કારણ કે તે સમયે કોંગ્રેસે માત્ર 17 બેઠકો જીતી હતી. છેલ્લા 25 વર્ષ દરમિયાન વિધાનસભા ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી, સત્તા પર ભલે ભાજપ આવે પણ કોંગ્રેસને 30% આસપાસ મત મળ્યા જ છે. ભાજપની ગમે તેવી લહેરમાં પણ કોંગ્રેસના કમિટેડ મતદારો હજુ યથાવત છે. માત્ર 2022 વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનો વોટ શેર 30%થી નીચે ગયો હતો, પરંતુ હવે દોઢ વર્ષમાં જ 2024 લોકસભા ચૂંટણીમાં ફરી કોંગ્રેસનો વોટ શેર 31.24% પર પહોંચ્યો છે. હવે ગુજરાતમાં 2027માં વિધાનસભા ચૂંટણી થવાની છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસ ગુજરાતમાં પોતાને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહી છે, સાથે જ પોતાની ઇમેજ બદલવાનો પણ પ્રયાસ કરી રહી છે. ત્યારે કોંગ્રેસનો આ પ્રયાસ કેટલો સફળ થાય છે તે આવનારો સમય જ બતાવશે. Bureau report, VTV news.